હિમડું હિમડું. આપણું નાનું ખાડું હો ભાઈ, હાવ નાના પારું જ ઘરે છે જે આ એટલા જ લાવ્યો અહીં બેહવા વડલે. હિમડું તમે તગડ ધીમે ધીમે ધમા. અહીં વડલો એક છે, તો આપણે ગરમી હમણાં બહુ પડવા મળી છે, તો આપણે અહીંયા બે હાડવા લઈ જઈએ છીએ વડલે, એટલે મજા આવે ભેહુંને પવનમાં. આ છે આવડાનો થડો, જોઈ લ્યો, નાળિયેરી ખાખરો છે. આ વડલે બેહાડવાના છે આપણે. હિમડું રમાટ. મારી બહુ એવા હતી હો, મારો કાળજાનો કટકો જેમ વાતુડી છે ને એમ જ હતી. આ વાતુડીની ખડાઈ જ છે, પણ હવે પગ ભાંગી ગયો એટલે રહે છે ઘરે. રમાટ હિમડું. ઓલી ટાંગાળ આવવા દે. હિમડું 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 રમા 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 હિમડું હિમડું. પેલી વાર છે ને એટલે ભડકે છે. આ સાયો છે તો વડલાનો. ઢીંગો દે. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ. તો ફાઇનલી મિત્રો થઈ ગયા છે બપોર, વાગ્યા છે સાડા બાર. અને જો ખાડું આજે આપણું નાનું ખાડું છે એ બધું વડલે લઈ આવ્યો છું. ઉપર છે કાગડા, એ પણ કલરવ કરે છે, અવાજ કરે છે અને આજ મજા આવવાની છે. જો આમાં ઝૂંપડા છે એ આપણા છે, ત્યાં રહીએ છીએ, પણ હવે તડકા બહુ પડવા મળ્યા છે, ગરમી એની હિસાબે ભેહુંને મજા આવે. વડલાનો સાયો હોય તો વધુ મજા આવે, પતરા તપે એટલે ગરમી બતાવે એટલે મજા ન આવે, એટલા માટે જો તમને દેખાડી દઉં. આ છે આવડાનો થડો અને આપણી રમોડી જો અહીંયા પાણી ઢોળાણું છે તો ગારામાં બેસી ગઈ છે. માંડ એને મજા આવી છે આજ, નકર હું કાંઈ હોય નહીં એટલે લાવવું નહીં. હવે આપણે દરરોજ વડલે લાવવાના છે. આ છે ટાંગાળ ખડાય, હમણાં બીમાર પડી ગઈ હતી એટલે ઘરે રાખવી છે ટાંગળું. આ છે શિકાર, આ છે સોગાળ બેઠી, આ છે વાતુડીની પિંગો, આ છે બાપુડી બાપડું, આ છે મોજાળની ખડાઈ. એ છે મુગ્ધ ખાટલે. અને આ રમુડી જે છે ને એ અને આ પિંગળ બે હગ્યું બેનું છે, વાતુડીની મોજા.
અને આપણે લઈને આવ્યા છીએ ખાટલો. હવે જો અહીંયા હુવાનું છે ત્રણ વાગ્યા સુધી, પછી અહીંયા વેળો છે અહીંયા ભેહું ટાઢિયું કરીને પછી નીણ પૂળો નાખવાનો. અમારા રુદ્રભાઈ હુઈ ગયા છે. પાણીનો બોટલ ને પાવર બેગ ને ચાર્જિંગ ને બધું લઈને આવી ગયા છે. તો હવે આપણે ફાઇનલી આરામ કરવા આવી ગયા છીએ. તો બપોર પછી મળ્યા. આ છે ડોલ કેન છે અને આપણે જઈએ છીએ હવે લઈ ગાડી લઈને ભેહુંમાં. એક ભેંસ છે આપણી ભૂખર, એને દોવાની છે સીમમાં જંગલમાં. મારો બાપ ભૂખરો ભૂખરો ગૈરમાં ખાટું ડોહાયો ભરતભાઈ. દૂધ બૂધ પીવું ને તાજું
પીવી હો મેળે.
ડોહેનું આને બે બે તાંહળી પાંચ દઈએ અટાણમાં.
માવા ખાય ખાઈને એસિડિટી થઈ ગઈ ને એટલે જલાઈ.
એસિડિટી વધી જાય પીવો ને.
હેડ ગાજતી નથી બરાબર.
અરે પણ એમાં કઈ ઘટે નહીં. પવન કેટલો છે એમાં સમજાય નહીં કઈ. એમાં ગાજે થોડી સમજાય, પાસે લઈએ સમજાય, નકર તો પવનમાં ક્યાં સમજાય. આમ દેખાડો લા આપડા ગોવાળ ભાઈ ને
એને પછી નજર લાગી જાય કોકને.
રૂપાળા છે ને, નજર લાગી જાય તો આઘા આઘા રખડે, નજર આવી જાય. તમારું બધું હાસું જ હોય, બધું ખોટું કઈ બોલ્યા તમે? રેડી. ના ઝૂમ કરી દો. કેન લઈ લે આ બધું નામ હું પડશે બંધ કરી.
એ વોટ કોઈ નહીં. આ છે તો.
નાયો રુદ્ર તું
હા.
મજા આવી દી?
હા.
ધાંધા નવેડે નાયો એમ ને?
હા હા. હા. તો
આ.
શું ગાળ શું ગ્લોટ. હિંગો હિંગો. આવડાની દયા છે ભાઈ, ધાંધે તો ફુવારા થાય ભેહું માથે.